સમસ્ત OBC સમાજ દાહોદ જિલ્લા દ્વારા 27% અનામત સંદર્ભે થતા અન્યાય બાબતે દરેક તાલુકાઓમાં અને જિલ્લા મથક પર આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ તારીખ 30/8/2025 શનિવારના રોજ સમસ્ત OBC સમાજ દાહોદ જિલ્લા દ્વારા જિલ્લાના દેવગઢ બારિયા, ધાનપુર, લીમખેડા, સિંગવડ અને સંજેલી તાલુકામાં પ્રાંત અધિકારીશ્રી, મામલતદારશ્રીને તથા જિલ્લા કક્ષાએ માનનીય નાયબ કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારીશ્રીને ઓબીસી સમાજને 27% અનામત સંદર્ભે તથા અન્યાય જેવા કે સરકારી ભરતીઓમાં અનામત કેટેગરીનો લાભ ન મળવો, ઉચ્ચ શિક્ષણમાં જીપીએસસી, યુપીએસસી તથા એમબીબીએસ અને નીટ જેવી પરીક્ષાઓમાં થતો અન્યાય, વસ્તીના ધોરણે અન્ય કેટેગરીની જેમ ઓબીસી સમાજની અનામતની માંગણી. દાહોદ જિલ્લો ટ્રાઇબલ જિલ્લો તરીકે ગણના કરવામાં આવે છે, ત્યારે જિલ્લામાં ઓબીસી સમાજની 50% જેટલી વસ્તી હોવા છતાં ટ્રાઇબલ લાભોથી સમાજ વંચિત રહે છે. રાજકીય લેવલે પણ ઓબીસી સમાજની 27%ની દ્રષ્ટિની બેઠકોએ ફાળવણીમાં પણ ખૂબ જ અન્યાયનો ભોગ બનવું પડે છે. સરકારી જાહેર કરેલ હોવા છતાં કોઈપણ ક્ષેત્રમાં 27% ઓબીસી સમાજને અનામતનો લાભ મળવો જોઈએ તે મળતો નથી. આવી અનેક માંગણીઓ સાથે સમસ્ત OBC સમાજ દ્વારા આજે વિવિધ તાલુકા મથકો પર તથા જિલ્લા કક્ષાએ આવેદનપત્ર આપી ઓબીસી સમાજને જે અન્યાય થઈ રહ્યો છે એ બાબતે રાજ્ય કક્ષા સુધી રજૂઆત કરવા માટે ભલામણ કરવામાં આવી. આજના આ આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં ઓબીસી સમાજના 500થી 600 જેટલા ભાઈઓ બહેનો જોડાયા હતા. રિપોર્ટર ગોરધનભાઈ પટેલ, લીમખેડા, દાહોદ.
ગામ રેબારી, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ. અને વર્ષોથી બક્ષીપંચ સમાજનું કામ કરું છું બક્ષીપંચ મોરચાની અંદર, અને મહામંત્રી તરીકે, પ્રમુખ તરીકે પણ કામ કરી રહ્યો છું. સમાજનો પણ આજે કોળી સમાજનો પણ હું અખિલ ભારતીય કોળી સમાજનો પ્રમુખ છું. આ વિશે અનામતના મુદ્દે બક્ષીપંચ ઓબીસી માટે વર્ષોથી મારી લડત ચાલુ છે, પણ અમે એકલા પડ્યા. આજે સમગ્ર દાહોદ જિલ્લાના ઓબીસી સમાજ જ્યારે આપણી સાથે છે ત્યારે ઉગતા સૂર્યનો વિસ્તાર એટલે આપણો દાહોદ જિલ્લો, અને અહીંથી આપણે શરૂઆત કરીએ છીએ. અત્યાર સુધી અનામતનો લાભ 27% સરકારે જાહેર કર્યો છે, પણ આપણા સમાજને મળ્યો નથી. માટે આજે અમે કલેક્ટર સાહેબને, ડીડીઓ સાહેબને અને પ્રાંત સાહેબને દરેક જગ્યાએ, દરેક જિલ્લા તાલુકાની અંદર આવેદનપત્ર આપ્યું છે. અને આ છેક સરકાર સુધી, ગાંધીનગર અને દિલ્હી સુધી આ અવાજ પહોંચે અને સમગ્ર ગુજરાતની અંદર, અને સમગ્ર ગુજરાતની અંદર જોઈએ તો 54% વસ્તી ધરાવતો આપણો સમાજ, 146 જાતોનો ભેગો સમૂહ આપણો, અને એમને આજે મત પેટી તરીકે જ ઉપયોગ કરવામાં આવ્યો છે. કોઈ આપણા સમાજનો જો કોઈ સીએમ કે બીજી કોઈ ઉચ્ચ કક્ષાએ નથી અને કલેક્ટર કે કોઈ પણ જગ્યા ઉપર નથી. એનું કારણ છે કે ઓબીસી સમાજને બાયપાસ કરવામાં આવેલો છે. અને બીજી વાત કરું ખાસ કરીને બારિયા તાલુકાની, તો બારિયા તાલુકામાં 80% વસ્તી ધરાવતો ઓબીસી સમાજ છે અને એમને અત્યારે નહીં, 20થી 25 વર્ષથી માંડીને એક ધાર્યો 3 સીટો ઓબીસીની આવે છે. તાલુકા પંચાયતમાં 28 સીટોને બદલે ઓબીસી સમાજને 3 સીટો ફાળવવામાં આવેલી છે. 14 સીટો એસટીને છે, 1 એસસીને છે અને 10 સામાન્ય. અને દાહોદ જિલ્લાની વાત કરીએ તો 50 સીટો છે કુલ, એમાંથી આપણને બારિયા તાલુકાને કેટલી, અરે આખા આખા દાહોદ જિલ્લાને ઓબીસી સમાજને 5 સીટો ફાળવવામાં આવેલી છે. તો હળહળતો અન્યાય છે અને કાયમ માટે અન્યાય ચાલી રહ્યો છે. ઓબીસી સમાજ આજે જાગૃત થયો છે આટલા વર્ષો પછી, તો 100% અમે આ અનામતનો લાભ લેવા માટે અને વસ્તીના ધોરણે મળે તો 54% ઓબીસીને મળવા જોઈએ ભાઈ, આ બધાને મળે છે એ રીતે. તો અમે તો 27% સરકારે જાહેર કર્યો છે, એ પણ નથી મળતો. એના માટે અમારી આ રજૂઆત છે સરકારને અને તમામ ક્ષેત્રે. તો અમે આ જો અવાજ અમારો છેક સુધી પહોંચે અને અનામત આ ચૂંટણી પહેલા, જાહેરાત પહેલા ન મળે તો અમે કોર્ટનો પણ સહારો લેવાના છીએ અને ગાંધી ચિંધ્યો માર્ગ પણ અપનાવવાના છીએ અને લઈને જ રહીશું. બધા સમાજને મળી છે, પણ અમારે કોઈનું ખૂંચી નથી લેવું બીજા સમાજનું, પણ અમારે જે ઓબીસી સમાજને જે 27% આપી છે તો મળવી જ જોઈએ અને વસ્તીદારના ધોરણે મળે તો 54% મળવી જોઈએ અમને. આટલી મારી રજૂઆત છે.
દેવગઢ બારિયાને જિલ્લો
અને દેવગઢ બારિયાને જિલ્લો પણ બનાવવામાં આવે અને દેવગઢ બારિયા એટલે 80% ઓબીસીની વસ્તી ધરાવતો છે અને અન્ય તાલુકાઓમાં પણ 40-45% વસ્તી તો ઓબીસીની છે જ. તો આજે બધા સમાજ એક જ થયા છીએ આપણે. આટલી મારી રજૂઆત છે.
જય ઓબીસી, જય ઓબીસી,
જય ઓબીસી, જય ઓબીસી, જય ઓબીસી, જય ઓબીસી.
દેવગઢ બારિયા તાલુકામાં લગભગ 80% જેટલી વસ્તી બક્ષીપંચ સમાજની આવેલી છે. પણ આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી અનુલક્ષે લગભગ 28માંથી માત્ર 3 સીટ બક્ષીપંચ સમાજને આપવામાં આવી છે. જે બાબતે અમારું એવું કહેવું છે કે ઝવેરી પંચનો રિપોર્ટ છે 27% બક્ષીપંચને મળવી જોઈએ. 27% મુજબ ઓછામાં ઓછી 8 સીટ થાય છે. ઝવેરી પંચનો જો રિપોર્ટ લાગુ થાય તો 8 સીટ મળે છે અને જો વસ્તી મુજબ ગણીએ તો 80% મુજબ ઓછામાં ઓછી 50% સીટો મળવી જોઈએ. જે બાબતે બક્ષીપંચ સમાજ જરા અન્યાય થયો છે. નગરપાલિકાની ચૂંટણી હતી, એની અંદર આપણે ઝવેરી પંચનો રિપોર્ટ લાગુ કર્યો અને 24માંથી 6 સીટો બક્ષીપંચ સમાજને આપી, તો તાલુકા પંચાયતની 28માંથી 8 સીટો કેમ ના આપી, કેમ માત્ર 3 સીટો આપી? આનું કારણ અમારે જાણવા માટે સાહેબને રજૂઆત કરી અને તાત્કાલિક ધોરણે આનો યોગ્ય નિર્ણય આવે. પછી એવું ના ચૂંટણી પતી જાય અને પછી કે આ તો થતું રહ્યું જતું રહ્યું, એવું ના થવું જોઈએ. તાત્કાલિક એટલે અઠવાડિયે 15 દિવસમાં નિર્ણય કરો. આજે આ લોકોએ જે રોસ્ટર આપ્યું છે એને ચેન્જ કરી દેવગઢ બારિયાની 28 તાલુકા પંચાયતમાંથી ઓછામાં ઓછી 8 તાલુકા પંચાયતની સીટો બક્ષીપંચને ફાળવવામાં આવે. આ ઓછામાં ઓછી છે. જો ઝવેરી પંચનો રિપોર્ટ લાગુ કરવામાં આવે તો, અને આમ વધુ ગણવા જઈએ, જો બક્ષીપંચ સમાજને સાચો ન્યાય આપવો હોય તો 80% વસ્તીને 50% સીટો ફાળવવી જોઈએ. આ અમારો સરકાર જોડે માંગણી છે અને તાત્કાલિક ધોરણે કરવામાં આવે.
ભરતી બાબતે તમે શું કહેવા માંગો છો?
અને ભરતી બાબતે પણ એ બાબતે જરા હું એટલો મને નોલેજ નથી, પણ ભરતી બાબતે મોટાભાગે જોયું છે કે ઓબીસી નો હમણાં હાલમાં જ એક કટ ઓફ જોયું.
ભરતીમાં તો એલઆરડી હોય કે પછી કોઈ પણ ભરતી હોય, જેટલી જાહેરાતો આવે છે તમામ જાહેરાતોમાં 27% સીટો મળી રહી નથી. એ 27% સીટો મળી રહી નથી એનું કારણ આ રોસ્ટર છે, અનીતિ છે.
બધી જ વ્યવસ્થા હવે ઓબીસી જાણી રહ્યો છે, જાગૃત થઈ રહ્યો છે, સંગઠિત થઈ રહ્યો છે અને જવાબ આપી રહ્યો છે. જો વહેલી તકે ન્યાય નહીં આપવામાં આવે તો આવનારા સમયમાં આખા રાજ્યમાં બક્ષીપંચ સમાજને એકજૂટ કરીશું, સંગઠિત કરીશું. જય ઓબીસી.
પૂરા ગુજરાતમાં ઓબીસી સમાજનો દબદબો હોય ત્યારે આ રીતે આપણને આવેદન પત્ર આપવું પડતું હોય તો એના વિશે તમે શું કહેવા માંગો છો?
અમારો જે બક્ષીપંચ સમાજ છે એટલો મોટો સમાજ છે કે જાગૃત થઈ ગયો છે પણ સંગઠિત નથી થયો, એટલા મોટા પ્રમાણમાં સંગઠિત નથી થયો, જે આજે શરૂઆત થઈ ગઈ છે અને આવનારા સમયમાં દરેક જિલ્લા, દરેક તાલુકા, ગામે ગામથી સંગઠિત થશે.
શું આપને લાગે છે કે આપણી આ અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે?
બિલકુલ લેવી પડશે, બિલકુલ લેવી પડશે, કેમ કે આ તો હળાહળ બંધારણનો ભંગ છે, ભારતનું જે સંવિધાન છે એનો ભંગ છે.
અને
જો નહીં લેવામાં આવે તો 15થી 30 દિવસમાં જો આજે તાલુકા પંચાયતની જે મારી માંગણી છે 27% અનામત ના આપવામાં આવ્યું તો આજે વરસાદના કારણે સંખ્યા ઓછી આવી છે, પરંતુ 500 બક્ષીપંચ સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ ભેગા થઈને આ જ કચેરીની બહાર ધરણા પર બેસીશું. એટલે 15 દિવસથી મહિનાની અંદર તાત્કાલિક ધોરણે આ યોગ્ય નિર્ણય અમારે જોઈએ.
આપણું નામ?
દીપક ગોસ્વામી.